ઉનાળાની ઋતુમાં આવતું શરીરના સ્વાસ્થ્ય માટે આશીર્વાદરૂપ તાડફળીનું Ankleshwar પંથકના જૂના દીવા ગામ ખાતેના ખેડૂતો વેચાણ કરીને સારી આવક મેળવી રહ્યા છે. તાડફળીનું સેવન કરવાથી સ્વાસ્થ્ય સારું રહે છે તેવું કહેવામાં આવે છે. Ankleshwar તાલુકાના જૂના દીવા ગામના ખેડૂતો ઉનાળામાં તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારી તેનું વેચાણ કરી સારી કમાણી કરી રહ્યા છે. તાડફળીનો પાક ઉનાળા દરમિયાન વધારે થતા ખેડૂતો શહેરના અલગ અલગ વિસ્તારોમાં ફરીને તાડફળી વેચી રહ્યા છે. તાડફળી ગરમીની સિઝનમાં આવે છે. તે સ્વાસ્થ્ય માટે અનેક રીતે ગુણકારી છે. તાડફળી દરેક લોકોએ ગરમીમાં ખાવી જોઈએ. અંગ્રેજીમાં આઈસ એપલ જેને કહેવામાં આવે છે. આ ઉપરથી નારિયેલ અને અંદરથી લીચી જેવું દેખાય છે. આ ફળનું ઝાડ નારિયેળના ઝાડ જેટલું લાંબુ અને ઊંચું હોય છે. આ ફળનું ઝાડ ખાસ કરીને ગામડામાં વધારે જોવા મળે છે. આમ જ્યારે ગરમીની સિઝન આવે છે ત્યારે તાડફળી આવવાની શરૂઆત થઈ જાય છે. Ankleshwar તાલુકાના એકમાત્ર જૂના દીવા ગામની સીમમાં વિપુલ પ્રમાણમાં ખેડૂતોના ખેતરમાં તાડના ઝાડ આવેલા છે. કુદરતના અખૂટ ભંડાર એવા તાડના વૃક્ષો ઉછેર ધીમો થાય છે. લગભગ દસ વર્ષ બાદ આ વૃક્ષો ફળ આપે છે. ઉનાળાની અમૃત ફળ ગણાતી અને ગરમીમાં ઠંડક આપતી ગુણકારી તાડફળીના લોકો મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે. ઉનાળાની ઋતુમાં માર્ચ મહિનામાં અંતમાં તાડફળીની શરૂઆત થાય છે અને જૂન મહિનાના શરૂઆત સુધી તાડફળી ઉતારવામાં આવે છે. ત્યારે જૂના દીવા ગામના ખેડૂતો તાડના ઝાડ ઉપર ચડતા અનુભવી કારીગરોને રોકી તેમની પાસેથી તાડના ઝાડ ઉપરથી તાડફળી ઉતારી તેનું વેચાણ કરીને કમાણી કરી રહ્યા છે. જો કે તાડના ઝાડ ઉપર ચડવું અને ફળમાંથી તાડફળી કાઢવી એ પણ એક અજબ કરામત કહેવાય. મોટાભાગે ખેડૂતો સવારથી વહેલી પરોઢેથી સવારના આઠ વાગ્યા સુધી તાડફળી ઉતારતા હોય છે. તાડફળીનું હબ ગણાતા જૂના દીવા ગામમાં સવારના અરસામાં સુરત જિલ્લામાં તેમજ Bharuch, Ankleshwar ના વેપારીઓ હોલસેલ ભાવે તાડફળી ખરીદવા માટે આવે છે. જો કે ઉનાળાની ગરમીમાં પારાની જેમ તાડફળીના ભાવ પણ આ વર્ષે વધારો જોવા મળી રહ્યો છે. હાલ ખેડૂતો સો નંગ તાડફળીના છસો રૂપિયાના ભાવે વેચાણ કરી સારી એવી આવક મેળવી રહ્યા છે. જો કે બજારમાં તાડફળી અલગ અલગ ભાવે વેચાય છે. તાડફળી જેટલી ખાવામાં સ્વાદિષ્ટ છે એટલી જ તેને ખાવાથી સ્વાસ્થ્યને લગતા અનેક ફાયદા છે. તાડફળીમાં ભરપૂર માત્રામાં fibre, vitamin A, vitamin K જેવા અનેક પ્રકારના પોષક તત્વો હોય છે. ગરમી તાડફળીનું સેવન કરવાથી શરીરમાં પાણીના પ્રમાણમાં ઘટાડો થતો નથી. તે ખાવાથી રોગપ્રતિકારક શક્તિ મજબૂત બને છે. ઉનાળાના સમયે શરીરમાં પાણી ઓછું થઈ જવાથી ઉણપ દૂર કરીને ઝેરીલા પદાર્થો બહાર કાઢે છે, જેથી પાચન ક્રિયા સારી થાય છે. જે લોકો મોટાપાનો શિકાર બન્યા છે તેમને તાડફળીનું સેવન કરવું જોઈએ. આ ફળમાં કેલરીની માત્રા ખૂબ ઓછી હોય છે. તાડફળી ગમે ત્યાં ખાઓ, લાંબા સમય સુધી ભૂખ નથી લાગતી, કારણ કે તેમાં પાણીની માત્રા વધુ હોય છે.
મારું નામ વસાવા દિનેશભાઈ લક્ષ્મણભાઈ છે.
ક્યાં રહેવાનું છે?
અમારા જૂના દીવા ગામમાં રહેવાનું છે.
આ તાડફળાનો ધંધો તમે કેટલા?
અમે તાડફળીનો ધંધો દસથી છેલ્લા લાસ્ટ પંદર વર્ષથી કરીએ છીએ.
હા, શું ભાવ છે આ?
હમણાં કેરી હમણાં છસો રૂપિયા છે અને જે વેપારી લોકો છે સાતસોમાં લે છે અને ફેરીવાળા એમની રીતે ભાવમાં વેચે છે.
હા, એનો ભાવમાં આ ફેરી વધારો થયો છે?
એમાં ભાવમાં વધારામાં એવું છે કે આ વખતે કેરીની સિઝનમાં કેરી થોડીનો પાક ઓછો છે, એના લીધે તાડનો ભાવમાં થોડો વધારો છે.